લાડુ જો હેતાંશ,
લાડુ ડ્રમ વગાડે છે.
એના કરતા મને હારો આવડે.
તું પણ મોટો છો ને હેતાંશ.
બતાડું
ક્યાં પેલા ખાઈ લે.
બતાડો ખબર ને.
હા, ઓહો, મજા આવી લાડુ?
હેતાંશ ડ્રમ વગાડતા હતા ને તે કહ્યું ને એને હક નહોતું, તે અહીંયા ફરી અહીંયા ગઈ વગાડવા. કા વગાડે.
Hey guys, good morning, welcome back to my channel. તો સવારના વાગી ગયા છે 11. મસ્ત ફર્સ્ટ ક્લાસ નાસ્તો કરી લીધો અને રેડી થઈ ગયા. શોપ ઉપર જઈએ ફટાફટ. Penal, good morning,
Very good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. ક્યાં ગયા મહારાજ?
મહારાજ જો નીચે ડ્રોન ઉડાડે છે.
ડ્રોન ઉડાડે છે નીચે.
જો.
હેતાંશભાઈને આજે રજા છે, સેટરડે is holiday. જુઓ,
હા હા, મેં ઓલા કેનમાં ઓલું અંદર થાય છે એવું પેટ્રોલ છે ડીઝલ?
નહીં, પેટ્રોલ નથી, ડીઝલ નથી, એ છે ને લિક્વિડ કુલર છે, એનાથી છે ને એન્જિન ઠંડુ રહે.
તો સાચું?
હા, એવું હોય.
એટલે એ અંદર એસી વાળું હોય
એસી વાળું ન હોય પણ એનું લિક્વિડ જ એવું હોય અંદર ને.
એટલે એન્જિન ગરમ ન થાય, આમાં લોડ બહુ હોય એટલે.
હા, બેટરીનું પાણી કેવું હોય એ ટાઈપનું. હા, એન્જિનનું ઓલું હોય.
આવું તો મેં પેલું વહેલું જોયું. કેટલા હાઈવે ઉપર ગયા મેં છે મેં જોયું નહીં આવું.
રાઈટ. ક્યારેક આણે બહાર મૂક્યું છે, બાકી આમ દેખાય ને એ રીતનું હોય.
હમ હમ
ચાલો ગાઈઝ, હવે જઈએ. તો અહીંયા કંઈક લખ્યું છે, surat તમારી જરૂર છે, અમને તક આપો ભાઈ. એ શું છે?
બહુ બોર્ડ માર્યા છે આ બધા આત્મહત્યા કરે ને એની ઉપરના બહુ જ બોર્ડ માર્યા છે કે આ બોર્ડ સામે તમને આમ કંઈક એવું થાય ને કે મને આ ખરાબ વિચાર આવે ને તો તમારા નંબર ઉપર એની હેલ્પ માગો, એ તમને બધું સજેસ્ટ કરશે, શીખવાડશે હું કઈ રીતના બહાર નીકળવું એ બધું.
અચ્છા, એવું છે. હા, બરાબર, એવું બધું છે એમ ને.
હા, બહુ પુલ ઉપર બહુ બોર્ડ માર્યા છે આપણે તાપીન પુલ ઉપર.
મેં તો પહેલી વાર જોયા. હા, તાપીન બ્રિજ ઉપર છે, બોડી આવે છે.
કોઈક આત્મહત્યા કરવા આવતું હોય ને તો એ બોર્ડ વાંચીને અને વિચાર ચેન્જ કરી નાખે.
હા, આત્મહત્યા કરવા ગયા હોય કોણ બોર્ડ વાંચે? કોઈ બોર્ડ વાંચે નહીં.
એવું નહીં, મોટા મોટા એટલા બોર્ડ હોય તો આમ નજરે ચડી જાય, આમ નજરે ચડી જાય તો એને એવો વિચાર તો આવે ને.
હા
હવે આત્મહત્યા કરવા ગયા હોય ને, જે એક વખત આત્મહત્યા જે કરવા જતા હોય ને એને 100 વિચારો આવતા હોય, વિચાર બદલી હોતન જાય.
હા, એકવાર કોન્ટેક્ટ કરવી એમ થાય. હા,
ઘણાને એવું હોય કે ઘણા સ્ટન્ટ કરતા હોય, ઘણા ઓરિજિનલ કરતા હોય.
સાચી વાત છે. હા હા,
અને જે કરે છે ને આત્મહત્યા એ લોકોને કેવું થાય છે ખબર છે કે તો એને છે ને આમ જ્યારે આમ અધવચ્ચે આવે ને ત્યારે એને બહુ પસ્તાવો થાય કે મેં આવું ન કર્યું હોત તો સારું હતું કે.
હમ હમ
પણ કેટલી સરસ આપણને ભગવાને દેહ આપ્યો છે, તો ખોટું કામ આપણે આત્મહત્યા કરવી જોઈએ?
હમણાં
કેમ કે આત્મહત્યાનો છે ને તમને કેવો ખબર, ખાલી તમને આમ 2-5 મિનિટનો જ તમને એવો વિચાર આવે કે મારે આ કરી નાખવું છે ને તાતામ તમે એવું પગલું ભરી નાખો, તમારે એકની પાછળ ને તમારે કેટલા લોકોની જિંદગી ખરાબ થાય.
પિનલ, હમણાં એક રીલ્સ આવી હતી કે એ આત્મહત્યા કરવા જતો હતો અને એને એમ છું હાલો
મારે એ રીલ્સ આવી હતી આજ.
એવું છે.
હા, એ એટલું આમ જોરથી ને જુસ્સામાં બોલતો તો ગમે એવી વ્યક્તિ જે આત્મહત્યા કરે ને કોઈ દી એનું બહાર ન પાડે કે મને આવો વિચાર આવ્યો હતો કે હું આવું કરવા જાતો હતો એવું. પણ હકીકત આપણને આપણો ફેમિલી લોકો કેટલા હેરાન થાય, એવું કોઈ દિવસ ન કરાય. જ્યારે આપણને વિચાર આવે ને ત્યારે 5 મિનિટનો જે વિચાર હોય એ વિચારમાં છે ને આપણે એકદમ મૌન થઈ જવાનું અથવા મંદિરે જઈને બેસવાનું. તમે 10 મિનિટ તમે ત્યાં બેસશો ને બધું આમ કરશો ને એટલે મન તમારું પ્રફુલ્લિત થાય ને અને તમારું પોઝિટિવિટીમાં તમારું આખું મન ફેરવાઈ જશે. એટલે કોઈ દિવસ છે ને આત્મહત્યા ન કરાય કોઈ દિવસ. એવું કે જે લોકોને જયદીપ કે વિચાર આવે ને કે મારે આમ માઈ ગયું મરી જવું છે, આમ બધા આમ કરે છે ને, તો ખાલી એવો એક વિચાર કર્યો હોય ને તો 100 ગાયની હત્યા કરી હોય ને એટલું પાપ લાગે. એવું એક વખત એવું કે આત્મહત્યા કરી હોય ને તો 7 વખત આપણે 7 જન્મ સુધી આપણે એવી રીતે કમોતે મરવું પડે, તો એ આપણને આપણો જન્મ સુધરે એવું કે. કોઈ દિવસ ન કરાય. કેવો સરસ આપણને જીવન મળ્યું છે. હવે એટલી એવી નાની એવી જિંદગી છે, કઈ હસતા રમતા ખેલતા નીકળી જાય કોને ખબર છે. અને એવું નથી કે દુઃખ પછી સુખ અને સુખ પછી દુઃખ, બધાના જીવનમાં ચડાવ ઉતાર આવતો જ હોય. એવું નથી કે રૂપિયાવાળા છે એ સુખી છે. ભાઈ રૂપિયાવાળા છે ને એની ઘરમાં ઝઘડા છે, અને જે ગરીબ છે ને એ લોકોને ઘરે શાંતિ ને સુખ છે. એવું કાંઈ છે નહીં. આપણા સ્વભાવ ઉપરથી આપણે એકાબીજા બધાને સુખ દુઃખ બધું આવતું હોય ને જાતું હોય. અમુક ફેમિલીનું સુખ દુઃખ હોય પણ એ ઘડીક માટે આવે, વહી જાય. સુખની પાછળ દુઃખ છુપાયેલું છે ને દુઃખની પાછળ સુખ છુપાયેલું છે. એટલે કોઈ દિવસ એવા ખરાબ વિચાર ન કરવા. એમ જ રાહ જોવાની, દુઃખ આવે ને ત્યારે કે ભાઈ કેટલું કશે, આની પાછળ તમારે બહુ મોટું સુખ આવે. દુઃખ ક્યારે આવે જયદીપ ખબર? કે જ્યારે આપણને સુખના એંધાણ હોય ને ત્યારે આપણને દુઃખ પડે, ત્યાં સુધી આપણને નો વાંધો આવે એવું કે હા હા ત્યારે દુખી થાય.
બરાબર. અને ઘણી વખત છે ને ભાઈ બહુ મોટી અપેક્ષા રાખી હોય ને તોય દુઃખ આવે.
હા ત્યારે પણ અપેક્ષા રાખવાની નહીં, અપેક્ષા રાખવાની પણ કેવી કે આપણાથી થાય છે એવી અપેક્ષા રાખવાની.
અપેક્ષા હું કરવા રાખી
હું અહીંયા અત્યારે કિયામાં બેઠી છું, હું એવું કહું મારે અઠવાડિયા પછી તો મારે આમ મર્સિડીઝમાં ફરવું, હું એ અપેક્ષા રાખું તો મારી ખોટી અપેક્ષા કહેવાય ને. એટલે અપેક્ષા રાખવાની, હા હું મર્સિડીઝમાં બેસીશ પણ ક્યારે કે હું મારો એક દિવસ એવો સમય આવશે ત્યારે એમ. એટલે હા એ રીતની એમ.
એમ નહીં, વસ્તુની તો કોઈ દિવસ અપેક્ષા રાખવાની જ નહીં, પણ આમ કોઈ માણસ પ્રત્યે એવી ઉમ્મીદ નહીં રાખવાની કે આણે મને આવી રીતે ટ્રીટ કરવું જોઈતું હતું, આમ કરવું જોઈતું હતું.
હા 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 જેટલું થાય એટલું આપણે જાતે કરવાનું, કોઈની ઉપર આપણે છે ને આત્મનિર્ભર નહીં બનવાનું. હું કેવું?
જો ઓલી થઈ તો સાંજના 8 વાગી ગયા છે અને અત્યારે છે ને જમવા જવાનું છે મારા સસરાને ત્યાં, કેમ કે હેતાંશભાઈ ત્યાં છે ને રોકાવા માટે ગયા છે, શનિ રવિની રજા હોય ને એટલે.
અને હેતાંશભાઈને ઢોસા ખાવાનું મન થયું છે, તો અત્યારે મામી ઢોસા બનાવે છે, તો અત્યારે છે ને ઢોસાની ઝપટ બોલાવવાની છે. ચાલો ફટાફટ જઈએ અને હેતાંશભાઈને મળીએ.
મસાલા ઢોસા બનાવ્યા છે.
અચ્છા એવું છે, મસાલા ઢોસા ખાવાના છે. ચાલો
સવારની વાત, અત્યારે 8, 8:30 જેવું થઈ ગયું છે. અને છે ને જો કેટલો બધો માલ આવ્યો છે, જો મળ્યા છે જયદીપ ઉતારો. આમ જો આખી ગાડી ભરાઈને આવ્યો છે ને, હજી તો કેટલાની ડિલિવરી બાકી છે. એ બધો માલ છે ને કાલ સવારમાં બધો આવી જશે. તો જે કોઈને શોપિંગમાં બાકી હોય ને તો સોમવારે આવી જાજો ફટાફટ ખરીદી કરવા માટે. બહુ બધું મસ્ત મસ્ત યુનિક યુનિક વર્કમાં, હેવીમાં, લૂઝમાં, કોટનમાં, લો રેન્જમાં બધામાં બહુ મસ્ત મસ્ત કલેક્શન આવ્યું છે. તો પહોંચી જાજો માધવ ટેક્સટાઇલમાં. જો આ બાજુ જો જનકભાઈ શું કરે છે? કેમ કે અત્યારે છે ને જયદીપને ઉપાડવું પડે છે બધું, સ્ટાફ બધો વહી ગયો હોય, 8:30 થયા એટલે બધો સ્ટાફ વહી ગયો, એટલે એ તો કંઈ હોય નહીં. એટલે આજ તો જયદીપભાઈને પોટલા બધા ઉપાડી ઉપાડીને મૂકવા પડે છે આમ જો. અને કાંઈ નહીં, હમણાં ચાલો જઈએ શ્વેતાબેનની ત્યાં ઢોસા ખાવા માટે, ત્યાં જઈને મળીએ.
કહીશ તો ફાઇનલી પહોંચી જાય હેતાંશના મામાના ઘરે. અને અહીંયા કોઈનો પ્રસંગ હોય એવું લાગે છે પિનલ.
હેતાંશના મામાના ઘરે, પિનલના પપ્પાના ઘરે ને મારા સસરાના ઘરે એમ કયો.
હા ભાઈ, બધું કોમ્બોમાં સમજી લેજો તમે.
મેરેજ કરીને આવ્યા હું આવી ને ત્યારે નીચે માંડવો નખાઈ ગયેલો હતો, એટલે પ્રસંગ પતી ગયો હશે.
હા ઓકે, પતી ગયો છે. ઓકે, પ્રસંગ પતી ગયો છે. ચાલો ફટાફટ હેતાંશભાઈને મળીએ. અને મસ્ત મજાના ઢોસાનો પ્રોગ્રામ છે. જો કે ચિંતનને ફોન કર્યો તો ચિંતનના ફેવરિટ ઢોસા, પણ ચિંતનભાઈ છે ને જમી લીધું હતું. અને એ પણ ક્યાં ગયો હતો? એન સસરા ત્યાં ગયો હતો ને, એન સસરા
સસરાના ઘરે આજ તો એ આખો દી સસરા સપના રોકાવા ગઈ હતી, રોકાવા ગયા.
<laughs> એવું હતું.
કેમ કે હું નહોતી ઘરે, મમ્મી ને પપ્પા બે જ હતા આખો દી, બપોરે ઈ બે હતા.
હા
આપણે તો આમ માર્કેટ હતા એટલે આપણે કઈ નહોતા જઈમાં.
હા ઓકે, તો ચિંતનભાઈના રાઈટ ફેવરિટ ઢોસા હતા, પણ થેપલા ખાધા એમ ને?
અને ઈ એન સસરાના ઘરે, અમે અમારા સસરાના ઘરે એમ. એને ત્યાં થેપલા ખાધા.
તો પાણી આવતું હોય છે તે ફોન કરે ત્યારે મોઢામાં.
ફોન કર્યો ને તે એવું સમજ્યા, તમે બહાર જતા હોય તો હું આવી કે ના ના, બહાર નથી જતા મેં કીધું.
હા એવું કીધું. અચ્છા,
એ આવું જ આવ.
એ ઢોળ્યું ભાઈ, હાથમાં વાટકો ઢોળાઈ ગયો.
ઓહો, હે
આવો આવો,
આમ જોઈ લે, આમ જો ડાયલો
જય યોગેશ્વર.
જય યોગેશ્વર, આવો.
વાટક્યો ઢોળ્યો, ઈ
જો મને આયા ઢોળ્યું.
બસ બસ
એ
અરે
બસ બસ બસ.
કોણે કોણે ઢોળ્યું?
આ હીરું એ.
કેમ કરતા?
ભૂલમાં ઢોળાઈ ગયું હોય.
ભૂલમાં ઢોળાઈ ગઈ. એ આવતી હતી ને હું આવો જય યોગેશ્વર.
બોલો શ્વેતાબેન. જય
મમ્મી હું લાવી
જય યોગેશ્વર જયદીપ.
યોગેશ્વર, જય યોગેશ્વર.
થેલીમાં? થેલીમાં લાવી.
હેતનભાઈ કેમ ઊભા થઈ ગયા?
એમ હવે નથી ખાવું. ત્રણ પેપર, ત્રણ પેપર એટલે આખા થાય.
કેટલા? ત્રણ પેપર?
અરે ના રે ના, ત્રણ ચાર ત્રણ કટકા ખાધા.
ત્રણ નો ખાધા હોય તે ત્રણ કટકા ખાધા.
ખરી ત્રણ આખા આખા આખા.
તો જો આ બાજુ ઢોસા બનવાનું ચાલુ થઈ ગયું છે, મસ્ત મજાનું. જો
આ બધા એમ કહેતા હોય ને કે મારા પેપર ક્રન્ચી નથી થતા, ઉપલી જાય, પણ જો આવી રીતે તમે સ્પ્રેડ કરો ને તો છે ને તમારું પેપર મસ્ત, જે હોટલમાં ખાતા ને એની કરતાં પણ સરસ બને.
હા, એવું નાખ્યું.
બટર, આ છે તેલ, મસૂર મસાલા.
આપણે છે ને મસાલા ઢોસા બનાવ્યા છે. ઘણા લોકોની છે ને એવી કમેન્ટ આવે કે પિનલબેન, અમે છે ને લોટી ઉપર વાટકીઓ ઘસીએ ને તો અમારે વાટકી હારે છે ને ખીરું ચોંટી જાય છે કે એમ.
હા.
પણ એની માટે છે ને તમે જો અત્યારે ઢોસો પાથરો ને ત્યારે છે ને તમારે ગેસ ફૂલ કરી દેવાનો, અને જ્યારે આ ઢોસો ચડવા આવે ને ત્યારે છે ને ગેસને ધીમો કરી દેવાનો. એટલે ઘડીક વાર માટે 5 મિનિટ ધીમો થઈ જાય, ચડવા આવે ત્યાં બસ પાછો પાણીથી ઠારીને કરો, એટલે તમારે વાટકી હારે ખીરું ચોંટવાનો પ્રોબ્લેમ નહીં આવે.
પપ્પા જો આ બધું જમવા માટે બેસી ગયા. જય યોગેશ્વર, જય યોગેશ્વર.
જો આદુ, જય યોગેશ્વર. જો પૂનમ, જય યોગેશ્વર કે.
આ તો શું છે, ખવડાવે છે?
હા, દાદા ખબર કે.
દાદાને ખવડાવે છે?
હાલો ની તમે બેહી જાઓ.
ત્યારે મમ્મી બાજુ
આ તો બનાવે તો જ મારે ખાવા છે.
બેહી જાઓ.
આદુ બનાવે તો એના માટે તમારે 15 વર્ષ કાઢવા પડશે.
હા, 15 વર્ષ કાંઈ નહીં, હવે અત્યારના છોકરાને બધાને આવડી જાહે.
હા હો, હા. પેલા બધાને છે ને આપણને ભાખરી આવડતી, હવે બધા છોકરાને છે ને રોટલી ભાખરી નહીં આવડે. પેલા બધું મેગી ને પાસ્તા ને પીઝા ને ઢોસા ને એવું આવડશે.
સાચી વાત છે. મેં ઘણા લોકોને પિનલ જોયેલું છે, એને ચા બનાવતા નથી આવડતું, કોફી બનાવતા આવડે છે.
હા, તો એટલે અત્યારની જનરેશન ને બધાને એવું જ હશે, ચા નહીં આવડતી હોય, કોફી જ આવડતી હશે.
ગાઈસ, તમને ચા ભાવે કે કોફી કોમેન્ટ કરી દેજો, બરોબર? ચાય લવર હોય ચાય લખી દેજો, કોફી લવર હોય કોફી લખી દેજો, બરોબર? મને તો ચા ભાવે છે ભાઈ, તમને શું ભાવે કોમેન્ટ કરી દેજો.
તમને ચા ભાવે એ બધાને ખબર જ છે.
હે,
તમને ચા ભાવે ને બધાને ખબર જ.
પણ તોય એક વખત હું કહી દઉં ને, જે વ્લોગમાં નવા હોય એ લોકો ફરીથી સાંભળી લે, બરાબર ને?
હા, જયદીપભાઈની ફેવરેટ વસ્તુ શું છે એમ?
બની ગયો. હા સરસ.
બની ગયો.
ચાલો, મસ્ત મજાનો ગરમા ગરમ ઢોસો રેડી છે, મસાલા ઢોસો, બરાબર? ચાલો તો હવે ત્યારે બેસી જઈએ. મસ્ત ફર્સ્ટ ક્લાસ ઢોસા રેડી છે. આ છે મસાલા ઢોસા અને આ છે શેઝવાન ઢોસા, ગ્રીન ચટણી અને સંભાર.
જ્યાં ન અહીં આવીને પણ.
ચિંતનને ફોન કર્યો છે, ઢોસા ખાવા આવ્યો તો તારા સસરાને ત્યાં રોજ જતો હોય, ક્યારેક આ ઢોસા ખાવા.
હા હા, એવું ને કાકા ઘેર રોજ જતો, અહીં આવીને.
એના ઢોસા બહુ ભાવે કે નહીં ચિંતનભાઈને?
હા હા,
આ બચ્ચા પાર્ટી જોવો ભાઈ, દરરોજ એકની એક ગેમ, જ્યારે અહીંયા આવે ને ત્યારે બસ આ જ ગેમ રમશે.
આ બતોડા ગેમ કહેવાય, બતોડા.
કોણ કોણ કોને પકડે છે ખબર જ ન પડે આમ.
જયદીપ, અને બતોડા લીધા કહેવાય.
બથોડા ગેમ. હા
એમ જે માટા માર્યા કરે,
હો
એને એમ
એમ જે માટા માર્યા કરે.
હા, એમને ગોળ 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 ફેરા કરે.
નહીં, એને ઊંચું નાડું નીચું નાડું જેમ તેમ કરીને હાંસ તો પાડવી ને.
હા સાચી વાત છે. જો આવી રમતો રમવા છે ને હેતાંશભાઈ ને મામાના ઘરે આવવું હોય.
આ છે ને, આને આ ત્રણ જણાને 4 દી ભેગા રાખે ને તો એના મગજ ખાલી થઈ જાય અડધું.
આજ ઘનશ્યામના અને આજના ઘનશ્યામના વાઘાનો કલર જોયો દીદી?
ફરી ગયો, પર્પલ થઈ ગયો.
મમ્મી રેડિયામાં મમ્મી ડાર્ક કલર જ લે, વાઘાના કલર લે ને ડાર્ક કલર જ લે.
હા, ચેન્જ થઈ ગયો. લ્યો.
કેવી ઓરેન્જ કલરની કેવી રેડિયમ બોર્ડર. ગઈ વખતે આવી ને પેરટ કલરના વાઘા હતા.
હા, એ આવજો,
ભુવન કે આવજો, કે આવજો ભુવન ભાઈ.
મોટા વરાછામાં એટલી ઠંડી પડે જો.
ટાટા. હો જો કેટલી ઠંડી પડે.
પાટિયો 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 પાટિયો.
હારો આવજો જય યોગેશ્વર.
આમ જો ફુવાન ટાટા કહી દે, સી you કહી દે, C you, See you.
ટાટા, see you. જો
હા,
બાય.
Bye bye.
આવું છે અનેલી પાસે?
આવજો,
અનેલી પાસે આવું છે?
પછી આવશું કે અમે પછી આવશું.
પછી આવશું, પછી આવશું.
સારું હાલો,
ટાટા.
હારું, હા આવજો.
હા આવજો.
चलो भाई, अभी गाड़ी की सवारी निकल चुकी है।
गड्डी की सवारी निकल चुकी है।
अभी मेरे को ऐसा लग रहा है हेतांश भाई है ना, आधा यूट्यूबर बन जाएगा। क्या लग रहा है पिनल तेरे को?
मेरा तो लग रहा है कि अभी आप फोन नीचे रख दो, ड्राइविंग शुरू कर दिया है तो।
फोन ओके ठीक है, चलो फिर घर पे जाके मिलते हैं। ગાઈસ, તો 10:45 વાગી ગયા છે ને ફાઇનલી ઘરે પહોંચી ગયા. સવારે 9 વાગ્યાથી બહાર નીકળી ગયા હતા, તે 11 વાગે ઘરે પહોંચ્યા. ભાઈ આજનો દિવસ છે ને ફૂલ બીઝી હતો, જો કે ડેઈલી બીઝી જ હોય, આજે થોડોક વધારે એક્સ્ટ્રા બીઝી હતો. કેમ કોઈ દેખાતું નથી? ચિંતન નહીં, પપ્પા નહીં ને.
ચિંતનભાઈ ની તો ઓલરેડી એમના સસરાના ઘરે ગયા છે અને પપ્પા ની મમ્મી ની ક્યાંક કોકનું ઘર લેવા માટે ગયા હશે, કઈ ખબર નહીં.
ઓકે ઓકે જી. ગાઈસ, તો આજે આખો દિવસ બીઝી હતો ને ટીપા નાખવાનું ભૂલાઈ ગયું. બોલો, અત્યારે પિનલે ટીપા અંભાર્યા ત્યારે યાદ આવ્યા. બપોરે 12 વાગે નાખવાના હતા, રોંઢે 4 વાગે નાખવાના હતા, પણ હાવ ભૂલાઈ ગયા હતા ટીપા. એટલે છે ને હવે ટીપા નાખી દે
તો એ હું કામમાં ને કામમાં શરીરની નથી કેર થતી કા છોડી.
એમ ને. હાલો ટીપા હવે નાખી દો થોડાક. તમને આજે લાઈવમાં બતાવું કેવી રીતના હું ટીપા નાખું છું, બરાબર.
અને ભાઈને છે ને કાકાથી વેળું પડી ગઈ છે, તે ત્યાંથી આવ્યા ત્યાં કહે છે કાકા પાસે જાવું, કાકા પાસે જાવું.
હેતાંશભાઈ ને એના કાકા પાસે જવું છે. બોલો, હમણાં આવતા જ હશે કાકા. તો ગાઈઝ મમ્મી આવી ગયા ફાઇનલી. મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ક્યાં ગયા તા?
રંજન માસી લખાણી પેંડાવાળા.
હા ઓકે, હા
તમે ક્યારે આવ્યા?
અડધી કલાક.
અડધો કલાક થઈ ગયો.
ક્યાં?
મોજે મોજ, ફૂલ ટાઈમ એન્જોય.
સુરતમાં કોઈ દુખી હોય બધા મોજ જ કરતા હોય કા.
हाँ, surat वालों के मुंह पे हमेशा मुस्कानी रहती है।
રાજની બર્થડે હતી.
હા, પાણીપુરીનો પ્રોગ્રામ હતો.
રોજ રોજ સારું સારું ખાવું, સારું સારું બનાવવું, તે
હા.
હા, નીચે વાળા રાજનો બર્થડે હતો, તે બધા છોકરાઓને છે ને એને પાણીપુરી ખવડાવી અને રાજ બધાને કાફેમાં લઈ ગયો.
જલસા કરવા.
બોલ, અત્યારે મેં કીધું ક્યાં ઉજવી પાર્ટી, કે કાફેમાં ગયા હતા એમ.
કઈ લઈ ગયો બપોરે? જયમાં પછી કાફેમાં ગયા, એ ફોટા પડવા ગયા હોય, ઠંડુ પીવા ગયા હોય.
હા
એ બિચારા તો રળતા ન હોય તો જમાડવા જ ન લઈ જાય ને કાફે, તો મોંઘું પડે.
સાચી વાત છે,
હજી આપણે જવું હોય તો વિચાર કરવો પડે કાફે
નહીં,
સાચી વાત છે.
કેમ જવું.
દયા માસી કીધું તું હોટલમાં લઈ જા, મારા ઘરે બે વાર રાંધું ને એને જમવાનું તો તાર બીજા
પણ એ ઓલું છે ને એના, એમ નહીં, એના ઓલા કુમારનો છે ને,
કુમારને કઈ મફત થોડું આવે?
ત્યાં કુમાર ત્યાં પણ મફત જ હોય ને ત્યાં હાળા માટે તો.
કુમારની ત્યાં કાંઈ મફત ન હોય.
આ જેઠાલાલ એના હાળા હાટું કેટલું કરે છે,
ને કુમાર ક્યાં બે છે? એને હગા કુમાર નથી ને.
તો પછી એના પ્રમાણમાં તો કાંઈ ન કહેવાય ને.
એ હગા જીજુ હોય અને એને મામાની છોકરીને ઘરવાળો છે, એટલે એમ ફેર પડે ને.
હા એમ ફેર પડે, પણ
અને બર્થડે પાર્ટી હોય કઈ આમ નો ઈ પોતે ગયો હોય તો કઈ એની પાર્ટીમાં એના દોસ્તારને ખવડાવવું હોય તો એમાં થોડું કઈ થાય.
એને ટેજ આપે ફ્રીમાં, બોર્ડ મારી દે.
કાફેમાં છે ને ટેબલ શણગારવાનું હોય, ત્યાં ગેટ બનાવવાના ન હોય કાફેમાં.
એટલે આપણે ચિંતનના કાફામાં ગયા તો એના જન્મ દિવસે મસ્ત આખો રૂમ.
કયા ચિંતન?
એ તો આખો બુક કર્યું હતું. અહીં વ્રજ ચોક નહોતા ગયા.
ઈ તો પપ્પા ઈ થોડું કઈ ખાવાનું હતું.
ઈ તો સપના બર્થડે નું હતું.
સપના ના.
ઈ તો સ્પેશિયલ સેલિબ્રેશન રૂમ હતો કે ત્યાં છે ને ડેકોરેશન નો કે ના, એ કાફે નો કહેવાય.
એ કાફે નો કહેવાય.
પેલા પપ્પાને લઈને એકવાર જાવી કાફેમાં,
ચાય પાર્ટનરમાં જાવ
એક વાર
ચાય પાર્ટનરમાં જાવી.
પપ્પાને.
હા,
એમને આપણે ગયા તા એટલે ટોકીસમાં ફિલ્મ હેઠે કંઈક ખાધું હતું, ઈ કાફે કહેવાય.
નહીં, ઈ મેકડોનાલ્ડ. કાફેમાં તો હું કે આમ ત્યાં છે ને બધી નાની સેંગ હોય, મોટા ન હોય કોઈ.
ચા હોય પપ્પા 60 રૂપિયા 80 રૂપિયાથી ચાલુ થાય.
રૂમાલ છે
હા, કેટલી
તો છે ક્યાં એટલામાં?
બધે લાગટ કાફે છે.
જગ્યાએ છે, ઢગલા બંધ છે.
મેં તો હજી આડું ના આવ્યું.
તો તમારી વાત સાચી.
રાજ અત્યારે રાજની બર્થડે હતા ને તે બધા દોસ્તો દોસ્તો ન્યા ગયા હતા.
ન્યા હું હોય શાંત, બધા લેપટોપ લઈને વર્ક કરતા હોય, કોફી પીતા જાય, એક કલાકે એક ગ્લાસ કોફી પીતા જાય, વર્ક કરતા જાય.
ઠરી ન જાય.
બસ ના, એ કોલ્ડ કોફી હોય, હોટ કોફી ન હોય.
એમને ઓલા ઠરી જાય તો
ત્યાં કોલ્ડ કોફી પીવા જાય કાફેમાં.
ઠરવાનો તો ઓપ્શન જ ન આવે, કોલ્ડ કોફી હોય.
ના, મોકટેલ ને કોલ્ડ કોફી ને એવું બધું પીવા. પછી બધા દોસ્તાર દોસ્તાર છે ને અહીંયા આમ લુડો ગેમ રમતા રમતા ખાતા હોય, પછી ફોનમાં કોઈ ટાઈપિંગ કરતા કરતા ખાતા હોય.
અમે છે ને અમે પહેલી વખત કાફેમાં ગયા હતા. અમે બે જણાનો ઝોન હતો ને તે બે માણાની ત્યાં ભેગા કર્યા હતા. અમે અલગ અલગ ટેબલે બેઠા હતા ને.
હા, મને ઈ જોડની હિસાબે પપ્પા મને કાફે જયદીપે બતાવ્યું, બાકી મને જયદીપે કાફે નથી બતાવ્યું.
હા, પણ એમાં એવું છે બીજી કઈ જગ્યાએ લઈ જવા. એ જે નવું કપલ હતો ને એ બે છોકરી એને ટાઈમ કાઢીને આવી હતી, છોકરો ટાઈમ કાઢીને આવ્યો, બેન ભેગા કર્યા હતા. ભાઈ તમે વાતચીત કરો બંને, બરાબર ઓકે હોય તો આગળ વધીએ આપણે,
હા હા, સાચી વાત.
એમને આને તો હજી વરસ થયું ને, પણ
બરાબર.
હે હા, મેં કાફે જોઈને વરસ છું હજી.
વરસ થયું ને તો એટલે તો વરસ.
તે એક દી તમને લઈ જાવ, ત્યાં રમત રમવાની હોય, ઇંગ્લિશની બુક હોય, બધું વાંચવાનું હોય, એવું બધું હોય ને. એમ હોટલ જેવું જ હોટલ હોય પણ માહોલ અલગ હોય. ત્યાં હોટલ કેમ 9-10 વાગે બંધ થઈ જાય, કાફે રાતે 12-12 1-1 વાગ્યા લગી ચાલો હોય. હિન્દી પિક્ચર ના એ સોંગ વાગતા હોય, ધબધબાટી બોલતી હોય.
એટલે વગાડવા વાળા હોત આવે ને ક્યારેક.
ના ના, એવું ન હોય. ઈ ક્યારેક ઈ પાર્ટી કરે,
એ અહીંયા નો, એ પાછા હોય ને એ ગોવામાં હોય, અહીંયા નો હોય.
આ ચિંતન ગયો તો ને
ઈ પાર્ટી કરે. હા,
હા હા, એ તો સ્પેશિયલ
વગાડવા વાળા હતા.
ઈ એને સ્પેશિયલી ઇવેન્ટ કરી હતી, કાફે વાળા ઇવેન્ટ કરે એ રીતના.
ઇવેન્ટ જ કરે.
એ નો
આમ કન્ટિન્યુ આપણે હોટલમાં જઈને વગાડવા વાળાનું હોય એવું ન હોય.
રોજ નો હોય.
હેતેશભાઈ જો નાઈ ધોઈને કમ્પ્લીટ મસ્ત ફર્સ્ટ ક્લાસ રેડી થઈ ગયા છે, બરાબર. હેતેશભાઈ કાલે રજા છે તો 11:15 વાગી ગયા છે. તો કહીશ ચાલો આજના માટે આટલો જ. આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.